નમસ્કાર મિત્રો, હું લોકગાયિકા મનસ્વી મકવાણા અને આજરોજ હું સુરતના એક એવા સન્માનિત વ્યક્તિત્વની વાત કરવા જઈ રહી છું કે જેમનું નામ ધવલભાઈ વિજયભાઈ અકબરી છે. જેઓ પોતે પગેથી 70% વિકલાંગ હોવા છતાં તેમણે 13 વાર રક્તદાન કર્યું છે તથા 3 જેટલી રક્તદાનની શિબિરોનું આયોજન કર્યું છે તથા 400થી પણ વધારે રક્ત યુનિટો એકત્રિત કરીને તેમણે માનવકીય સેવાનું કાર્ય કર્યું છે. તેઓ હાલમાં દિવ્યાંગ લોકો તથા વિધવા સહાયનું કાર્ય કરી રહ્યા છે. તો મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે આપ સૌ કોઈ એમની એકવાર મુલાકાત જરૂર કરજો અને એમને સાથ અને સહકાર આપજો. જય દ્વારકાધીશ.